જો મિત્રો, આ ઇન્ડિયાગ્રો કંપનીનું ભૂવસ્ત્ર નામનું પ્રોડક્ટ છે, જે આ બે કિલોના પેકેટમાં છે. અને આ જો approved input of the ઇસીનો organic, આ સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટ છે. અને આની અંદર આ ટાઈપનું દાણાદાર નીકળે છે. જુઓ, જેવી રીતના આપણે ચાની ભૂકી હોય છે એવું આ દાણાદાર છે. અને આનો ટેકનિકલ એવો છે કે આ ડાંગરના પાકની અંદર મૂળની અંદર કોઈ પણ જાતની જીવાત પડતી હોય છે, અળસી પડે, એના વગેરે કોઈ પણ જાતની જીવાત, તો આ એને અટકાવે છે. અને ડાંગરના પાકને જમીનની અંદરથી પૂરેપૂરા પોષક તત્વો ખેંચીને ડાંગરનો વિકાસ સારો થાય, એટલે મૂળની અંદર કોઈ જાતનો રોગ આ ભૂવસ્ત્ર નામનું ઇન્ડિયાગ્રોનું પ્રોડક્ટ છે જે લાગવા દેતું નથી. અને આ બે કિલોનું પેકેટ છે, આ એક વીઘામાં આનો ઉપયોગ કરવાનો છે. એટલે આપણે આ જે પાછળથી ધરુવાડિયાના ચાર ખેતર રોપેલા છે, આની અંદર આ જે ઉપરનું છે અલગ ટુકડું, આ નીચેના ત્રણ લાઇનમાં છે, એના ઉપરનું અલગ છે. એની અંદર આ એક વીઘામાં આજે આનો ઉપયોગ કરવાનો છે રેતી હાલે મિક્સ કરીને. અને આની અંદર આપણે કોઈ જાતનું ડીએપી યુરિયાનો છંટકાવ અત્યારે હાલ કરેલો નથી. જ્યારે રોપી હતી ત્યારે બધામાં બે બે તગારી યુરિયાનો છંટકાવ કરીને ડાંગર રોપેલી હતી. એટલે અત્યારે આ એક જ ખેતરમાં નાખવાનું છે, એક વીઘામાં. ખાલી આપણી જોડે સેમ્પલ પૂરતું આવ્યું છે, આનું રિઝલ્ટ કેવું છે એ ચેક કરવા માટે. તો આજે આપણે આ ઇન્ડિયાગ્રોનું ભૂવાસ્ત્ર એક વીઘામાં ઉપરના કેડામાં નાખીએ છીએ અને દસ દિવસ પછી આનું શું રિઝલ્ટ મળ્યું એ તમને હું વિડીયોના માધ્યમથી બતાવીશ કે આ ઓર્ગેનિક પ્રોડક્ટ છે, આનું શું રિઝલ્ટ મળ્યું છે. કારણ કે ઘણી બધી જગ્યાએ આ ભૂવસ્ત્રનું ટ્રેન્ડ બહુ ચાલે છે, આપણી બાજુ ફર્સ્ટ ટાઈમ આ પ્રોડક્ટ આવ્યું છે પહેલી વખત. અને આ અને એ ખેતર બંને સરખા છે, બધી જ જમીનની અંદર આપણે માવજત બધી એક સરખી જ કરીએ છીએ. ખાતર પણ આની અંદર જે નાખશું એ બધા એક સરખા જ પડવાના છે. પણ ઉપરના એક વીઘાની અંદર આ ખાલી ઇન્ડિયાગ્રોનું ભૂવાસ્ત્ર બે કિલોનું પેકેટ આજે નાખવાનું છે રેતી હારે મિક્સ કરીને. એટલે દસ દિવસની અંદર આપણે આનું દસથી પંદર દિવસની અંદર આની ઉપર ફરી વીડિયો બનાવશું કે આ ઓર્ગેનિક પ્રોડક્ટથી શું આપણને રિઝલ્ટ મળ્યું છે. જો આ સક્સેસ જાય તો આપણે અગાઉની સિઝનની અંદરથી આનો ઉપયોગ કરવાનો છે અને અળસીની દવા જે શિયાળુ ડાંગરમાં આપણે નાખી છે એ બંધ કરી દેવાની છે અને આ વસ્તુ નાખવાની છે. એટલે આનેથી અળસી આવતી અટકી જાય અને બીજા પણ જીવાત જે મૂળમાં લાગતા હોય એ પણ અટકી જાય. અને આ ઓર્ગેનિક છે એટલે આપણે જમીનની કોઈ નુકસાન કરવાનું નથી. અને આનું રિઝલ્ટ પણ બધી જગ્યાએ સારા મળ્યા છે. આપણે આપણા ખેતરની અંદર આજે રિઝલ્ટ લઈશું, પછી હું તમને કહીશ કે આ પ્રોડક્ટ કેટલું કમ્પ્લીટ કામ કરે છે એમ.
જો મિત્રો, આપણે આ Indiagrowનું bhuastra જે ખાતર બે કિલોનું બેગ હતી, જે આપણે કુરિયરમાં બહારથી આવી હતી અને કુરિયર છોડાવી અને બે કિલોનું પેકેટ ગઈકાલે કુરિયરમાં આવ્યું હતું. આજે કુરિયર છોડાવી અને આ ખેતરની અંદર આ એક વીઘાના કેરડાની અંદર આ બે કિલોનું પેકેટ રેતી સાથે મિક્સ કરીને નાખ્યું છે. અને આપણે આ શ્રી એકસો એક ડાંગર છે, જે અત્યારે હાલમાં તેર દિવસની છે. અને આ ત્રણેય ખાલા નીચેના આ પણ શ્રી છે અને આ પણ તેર દિવસની છે. બધી જ જમીન એક સરખી છે. બધા ડાંગરની આપણે માવજત પણ એક સરખી કરીએ છીએ. એક જ કૂવાનું બધા ખેતરમાં પાણી ફરે છે. અને ઉપરની ડાંગર પહેલાં રોપી હતી આપણે, અને આ નીચેનું જે ચાર કેળા છે, આ નાનું છે, પેલા બે મોટા છે ને આ સાડા ત્રણ વીઘા જેવું થાય છે. એટલે આ વીઘા વીઘાના વીઘામાં થોડું થોડું ઓછું છે, પણ વીઘા વીઘાના ખાલા છે, જેની અંદર આ એક કેળાની અંદર આપણે આ bhuastra product આજે નાખ્યું છે. અને આજે ત્રેવીસ તારીખ છે, ત્રેવીસ ઓગસ્ટ આઠમા મહિનાની ત્રેવીસ તારીખ છે. હજુ આની અંદર આપણે એક અઠવાડિયા પછી, પાંચથી છ દિવસ પછી આની અંદર આપણે બધામાં એક સાથે એક જ સરખું ખાતર નાખવાના છે. એટલે આની અત્યારે હાલમાં તમે ફૂટ જોઈ લો ડાંગરની અને આની ક્વોલિટી જોઈ લો ડાંગર કેવી છે હાલની સ્થિતિમાં. આજે ત્રેવીસ આઠ તારીખ છે. અને આ પણ જોઈ લો, આ ડાંગર પણ જોઈ લો, બધી એક જ સાથેનું રોપાણ છે અને આની અંદર બધી માવજત એક જ સરખી થવાની છે. ખાલી ફેર કેટલો છે કે આની અંદર આપણે Indiagrowનું bhuastra જે સો ટકા ઓર્ગેનિક છે અને મૂળના તમામ રોગોને એ સોલ્યુશન છે એની જોડે, એટલે જમીનનો પૂરેપૂરો પોષક તત્વ ડાંગરનો છોડ ખાઈ શકે અને વિકાસ થાય ઉપર પાનની અંદર. આ એનું ટેકનિકલ છે. એટલે મૂળના તમામ રોગો આનેથી અટકી જાય છે. એટલે આજે આ ત્રેવીસ તારીખનું આ કેરડાની અંદર આપણે નાખ્યું છે. આની અંદર નીચેના ત્રણ ખેતરમાં નથી નાખ્યું. દસ દિવસ પછી આપણે જોઈશું કે આનો શું બેનિફિટ અને કેટલો આપણને ફાયદો થાય છે. અને આ ખેતર ઠેક સુધી આપણે આ ભૂવસ્ત્રની જે અહીંયા આગળ આપણે બેગ લગાવી છે, એનું આપણે આ ખેતરનું કટિંગ પણ અલગથી કરશું કે કેટલી ડાંગર નીકળી છે. ફર્સ્ટ ટાઈમ પહેલી વખત નાખ્યું છે આ બે કિલોનું પેકેટ. આ મોંઘી આઈટમ છે. અત્યારે હું તમને આની કિંમત નથી બતાવતો, આગળના વિડીયોમાં આપણને રિઝલ્ટ મળે પછી આની કિંમત પણ બતાવીશ અને ક્યાં મળે છે એ પણ તમને આગળના વિડીયોમાં બતાવીશ. અત્યારે ખાલી આપણે આ એક ખેતરની અંદર નાખ્યું છે ભૂવસ્ત્ર, જે હું તમને વિડીયોમાં આગળથી બતાવીશ કે આની અંદર ડાંગર કેવી રહી છે એમ. તો જોઈ લો.